ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 13,355 છાત્રાઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે, જેમાં BHANVAD તાલુકામાં 5 બિલ્ડિંગ ધોરણ 10 અને 3 બિલ્ડિંગ ધોરણ 12 માટે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે. તો આ પરીક્ષાના પ્રથમ દિવસે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગાંધીનગર દ્વારા આયોજિત ધોરણ 10 અને 12ની પરીક્ષા આજથી શરૂ થવા જઈ રહી છે. જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણ અધિકારીની સૂચના મુજબ BHANVAD તાલુકામાં 5 બિલ્ડિંગ ધોરણ 10 માટે અને 3 બિલ્ડિંગ ધોરણ 12 માટે સીસીટીવી કેમેરાથી સુસજ્જ કરવામાં આવેલ છે. આ તકે તમામ વિદ્યાર્થીઓ શાંતિપૂર્વક પરીક્ષા આપી શકે તે માટેનું આગોતરું આયોજન છે કરેલ છે. બ્રિજેશ મહેતા, વીએમ ઘેલાણી સરકારી હાઈસ્કૂલ, BHANVAD. જય દ્વારકાધીશ.
મારું નામ પાથર વેદાંશી કમલેશભાઈ છે. હું પાર્થ વિદ્યા સંકુલ ભાણવડમાંથી આવું છું. આજે પ્રથમ વખત હું બોર્ડની પરીક્ષા ભરવા માટે આવી છું. અહીં આ પરીક્ષા ભરવાનો મને ખૂબ જ આનંદ છે. અહીંની વ્યવસ્થા મસ્ત છે.
મારું નામ પ્રજાપતિ યુગ છે. હું પાર્થ વિદ્યા સંકુલમાં ભણું છું. અમારી શાળાએ અમને ખૂબ મહેનત કરાવી છે. મેં દિવસ અને રાત મહેનત કરી છે. અમે એસએસસી ખાતે મારો વારો વીએમ ઘેલાણીમાં આવેલ છે અને વીએમ ઘેલાણી એસએસસી બોર્ડ માટે અમને માહોલ પૂરો પાડ્યો છે.